હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે ઓનિયન એટલે કે ડુંગળીનું તેલ. તો ડુંગળીનું તેલ ઘરે કઈ રીતના બનાવવું તેની રેસીપી હું લઈને આવી છું. તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ડુંગળીને છે તે પહેલાં ઝીણી મિક્સરમાં ક્રશ કરી લીધી છે અને પછી એક કડાઈમાં લઈ અને આપણે એને ગેસ ઉપર ગરમ કરી લઈશું. એનો બધો જ પલ્પ છે એ આપણે કડાઈમાં લીધા પછી તેમાં આપણે નારિયેળ તેલ છે કોપરાનું એ એડ કરી દઈશું. તમે તમારા મનપસંદ તમે જે વાપરતા હોય એ તેલ પણ એડ કરી શકો છો. તેલ છે ઘણું બધું ફાયદાકારક છે. હું તેનો યુઝ રેગ્યુલર કરતી આવી છું. આનાથી તમારા વાળ ખરતા હોય તે પણ અટકી જાય છે અને બેબી હેર હોય તે પણ ગ્રો થવા માંડે છે. તો તેને આપણે સરસ એવું હલાવતા જઈશું, તેથી ડુંગળી છે આપણે નીચે ના ચોટે. તેલમાં ઉમેરવા માટે આપણે અહીંયા મીઠા લીમડાના પાન છે તે લઈ લઈશું, તેનાથી ફ્લેવર પણ સરસ આવશે. જે ડુંગળીની છે એ વાસ પણ નહીં હવે આપણે નાખીશું. મીઠો લીમડો છે એક આયુર્વેદિક ઔષધિમાં પણ ગણવામાં આવે છે, એટલે આપણે એને અહીંયા તેલમાં પણ બેનિફિટ કરશે. અને પછી આપણે ગુલાબના ફૂલ તો નહોતા, પણ અહીંયા આપણે એને ઓફિસ ફૂલ મળી ગયા, તે પણ લઈને આપણે તેલમાં એડ કરી દઈશું. ને તમે અહીંયા જાસૂદના ફૂલ પણ એડ કરી શકો, જાસૂદના પત્તા પણ એડ કરી શકો, એ પણ ઘણું બધું બેનિફિટ કરે છે. અને આજકાલ તો ચોમાસાની ઋતુ છે તો ધરો પણ આપણા ઘરે જોવા મળે છે, તો તમે ધરો પણ એડ કરી શકો છો. પણ મેં અહીંયા તો સિમ્પલ, એકદમ સિમ્પલ રીતે જ ઓનિયનનું તેલ બનાવ્યું છે, એટલે કંઈ વધારે પડતું એડ કર્યું નથી. એડ કરીને બધું સરસ એવું આપણે હલાવતા રહીશું અને તમે જોઈ શકો છો અહીંયા તેલ પણ છૂટું પડવા માંડી રહ્યું છે અને આપણે ઓલમોસ્ટ તેલ છે એ તૈયાર પણ થઈ ગયું છે. તો પછી આપણે ગળણીની મદદથી ગરી લઈશું. આપણે ગળણીની મદદથી તેલ ગાળી લીધું અને પછી પણ ડુંગળીના પલ્પમાં આપણને થોડું ઘણું તેલ દેખાતું હતું, તો એક સરસ સાફ કોટનનું કપડું લઈ લીધું અને તેની મદદથી પણ આપણે જે વધારાનું તેલ બચ્યું છે એ નીકાળી લઈશું. અને તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કપડાથી તે જે તેલ આપણે કાઢ્યું તે ફરીથી ગળણીથી ગરી લઈશું, કેમ કે તેમાં ડુંગળીના નાના નાના પલ્પ જોવા મળે છે એટલા માટે, અને ગળણીથી સરસ એવું ગરાઈ જાય છે. એટલે તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. બનીને તૈયાર થઈ ગયું છે.